હું માધ્યમિક શાળાની વિદ્યાર્થી વૈષ્ણવજેન મારે આજે ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ એક્યાસી આવેલા છે એ બદલ હું ખૂબ જ મારી જાતને સફળ માનું છું આ સફળ પહેલા માટે હું સારણ શાળાના સ્ટાફગણ શ્રી પરમાસર ભાવના મેડમ બાવળી મારું નામ પરમાર ઋષભ પરેશભાઈ છે મેં ધોરણ દસ બોર્ડની એક્ઝામમાં ટોપ રેન્ક મેળવેલો છે અને મારા માતા પિતાનું નામ ઊંચું કરેલું છે અને આગળ હવે મારું બી ગ્રુપમાં એડમિશન લેવાનું સપનું હતું તે માટે મેં બેંગ્લોરમાં એડમિશન લઈ લેતા છે અને હવે આગળનું મારું સપનું નીટ ક્રેક કરી અને એમ્સ દિલ્હી સુધી પહોંચવાનું છે અને જો કંઈ પણ મહેનત કરશે એને આવું જ પરિણામ મળશે અને મારા માતા પિતાનો અને ઘણાનો પણ મને એટલો બધો જ સપોર્ટ રહ્યો છે એના કારણે જ મને આટલું સરસ ઊંચું રિઝલ્ટ મળ્યું છે થેન્ક યુ ધન્યવાદ સાવડિયા જગદીશભાઈ છે મારા ધોરણ દસમાં છન્નું પોઈન્ટ સાત પીઆર આવેલા છે મને આ સ્કૂલ દ્વારા અને મારા વાલી વાલીઓનું પણ મને ઘણો સપોર્ટ કરવામાં આવ્યો છે આજે આજરોજ આજરોજ મને મારા મારી સિદ્ધિ બદલ મારો મારું શાળાના સ્ટાફ અને ગામના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું જે બદલ હું આપનો આભાર માનું છું થેન્ક યુ આજરોજ માધ્યમિક શાળા સુલતાનપુર મુકામે હું શાળાના આચાર્ય પરમાર સાહેબ દિવેશભાઈ પરમાર આજે મેં શાળાની અંદર સન્માન સમારોહ રાખવામાં આવેલો જેમાં ધોરણ દસની અંદર જે તેજસ્વી તારલાઓ જેણે શાળાનું અને ગામનું નામ રોશન કર્યું એમના વાલીઓનું નામ રોશન કર્યું એવા પ્રથમ ત્રણ ક્રમાંક આવેલા એમાં સૌથી પહેલાં જે પ્રથમ ક્રમાંકે આવેલ વિદ્યાર્થીની વૈષ્ણવ જાનવી જેને નવાણું કોઈ ટેકાસી પી આ સાથે ને વિજ્ઞાન જેવા વિષયમાં બાવળીયા સાહેબના માર્ગદર્શન હેઠળ સોમાંથી સો માર્ક્સ મેળવીને શાળાનું અને પરિવારનું નામ રોશન કરે દ્વિતીય ક્રમે જે આવેલ વિદ્યાર્થી પરમાર ઋષભ જેણે અંગ્રેજી ગણિત વિજ્ઞાનમાં અનુક્રમે નવાણું અઠ્ઠાણું અને અંગ્રેજીમાં સત્તાણું જેવા માર્ક્સ મેળવી અને અમારી શાળાનો અને અમારા જે સ્ટાફનું જે માર્ગદર્શન છે અમારી જે સીધી છે એને એણે ઉજાગર કરી છે આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વાલીઓ અને ગામના અગ્રણી અને તાલુકા પંચાયતના સદસ્ય એવા શ્રીમતી વર્ષાબેન ગોંડલિયા અમારા કાર્યક્રમમાં સહભાગી થયા આ પ્રસંગે ખાસ કરીને હું અમારી શાળાના શિક્ષકગણ જેમાં વિજ્ઞાન ગણિતના શિક્ષક એવા બાવળિયા સાહેબ જેણે ગણિત વિજ્ઞાનની અંદર ઝળહળતું પરિણામ લાવી દીધું અને ઘણા બધા વિદ્યાર્થીઓને નેવું ઉપર ગણિત વિજ્ઞાનની અંદર માર્ક્સ અપાવ્યા એ એમની લગન અને એમનું મહેનતનું પરિણામ છે અમારી શાળાનો સ્ટાફ પોઝિટિવ ને સર્જનાત્મક નીતિમાં માને છે અમારી શાળાની અંદર ડિજિટલ બોર્ડ સ્માર્ટ બોર્ડ અધ્યતન લાઇબ્રરી પુસ્તકાલય વિશાળ પ્રમાણમાં મોટું જે ગ્રાઉન્ડ રમતગમતનું છે એમ એમ સાથે ડિજિટલ વાઈફાઈથી જોડાયેલું આખું હોલ છે પ્રાર્થના ખંડ છે અને વિશાળ રમતગમતના સાધનો અને મેદાન ધરાવતી અમારી શાળા છે ગ્રામ્ય કક્ષાએ આ કેન્દ્ર જે અમરનગર કેન્દ્ર છે એ કેન્દ્રમાં અમારી શાળા છે એ પ્રથમ ક્રમાંક ધરાવે છે અને એ આ વખતે અમારે જે ત્રણે ત્રણ હોનાર વિદ્યાર્થીઓ છે એ આ કેન્દ્રની સાથે સંકળાયેલી તમામ શાળાઓનો અમારા જે વિદ્યાર્થી છે એ પ્રથમ ક્રમ લઈ આવેલ છે એ બદલ અમને ગૌરવ અને સિદ્ધિની લાગણી અનુભવીએ છીએ આ તકે ઉપસ્થિત તમામ મહેમાનો અગ્રણીઓ અને જે વાલી વિદ્યાર્થીઓ છે એમને અને મારા સ્ટાફના જે પરિવાર છે ભાવનાબેન વિરાણી ભાઈ જીગ્દેશભાઈ બાવળિયા અશ્વિનભાઈ અને હેતલભાઈ ગોપાલકા એ તમામનો હું આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને વાલી વિદ્યાર્થીઓને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું ધન્યવાદ